સરસ મજાનો પ્રશ્ન, માનવ કમ્પ્યુટર એટલે કે હ્યુમન કોમ્પ્યુટર તરીકે કોણ જાણીતું છે? ચાલો, કોણ હ્યુમન કોમ્પ્યુટર તરીકે ઓળખાય છે, એવા કયા વ્યક્તિ છે? ચાલો, કોને આવડે છે? બોલો તો લક્ષભાઈ.
APJ Abdul Kalam.
ના, ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ નહીં આવે. બોલો તો શ્રદ્ધાબેન.
Shakuntala Devi.
Shakuntala દેવી, સરસ. જુઓ, શકુંતલા દેવી છે એનો જન્મ 4 નવેમ્બર 1929માં બેંગ્લોરમાં થયો હતો, કર્ણાટકના બેંગ્લોરમાં. ભારતના એ મહાન ગણિતજ્ઞ હતા અને તેમની ગણતરી કરવાની ઝડપ કમ્પ્યુટર કરતાં પણ વધારે હોવાથી એને માનવ કમ્પ્યુટરનું બિરુદ મળ્યું હતું. 18 જૂન 1980માં લંડનની ઇમ્પિરિયલ કોલેજમાં તેમણે 13 આંકડાની બે સંખ્યાઓનો ગુણાકાર માત્ર 28 સેકન્ડમાં કર્યો. આનાથી એમને 1982માં ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં એમને સ્થાન મળ્યું. ખૂબ.